પ્રેમ, અઢી અક્ષરનો આ શબ્દ, જેને પામવા માટે યુગલો સાત સમુદ્ર પાર કરી જતા હોય છે. એકબીજાને પામવા માટે કોઈ પણ હદ સુધી જવા માટે તૈયાર થઈ જતા હોય છે, પરંતુ સામેવાળા પાત્રને પામવાનું જનૂન ક્યારેક અજુગતું પરિણામ લાવે છે. અને આવું જ કંઈક રાજકોટમાં બન્યું છે કે જ્યાં વેલેન્ટાઇન્સ ડેના 2 દિવસ પહેલા એક જનૂની પ્રેમીએ જે કર્યું તેને કારણે આખા રાજકોટમાં અત્યારે ભારે ચર્ચા થઈ રહી છે.
તારીખ 12 ફેબ્રુઆરી 2025, સમય સવારના 11 કલાક, સ્થળ જંગલેશ્વર વિસ્તાર, રાજકોટ. રાજકોટના હુડકોમાં રહેતી યુવતી હુસેની ચોકમાં બહેન સાથે માછલી વેચવા બેઠી હતી. એ વખતે નવાગામ સાત હનુમાન પાસે રંગીલા સોસાયટીમાં રહેતો સંજય મકવાણા છરી લઈને ત્યાં આવ્યો. યુવતી કંઈ સમજે એ પહેલા જ તેના પર તૂટી પડ્યો. સંજયે યુવતીના હાથ, પગ, છાતી અને પેટમાં છરીના આડે ધડ ઘા મારી દીધા. હુમલામાં ઘાયલ થયેલી યુવતી લોહીલુહાણ હાલતમાં ત્યાં જ ઢળી પડી હતી. બીજી તરફ હુમલો કરનાર સંજયને લોકો પકડી એ પહેલા જ તેણે પોતાના પેટમાં પણ છરીના 3 ઘા ઝીકી દીધા. આ જોઈ લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. તાત્કાલિક 108ને ફોન કરી બંનેને લોહીલુહાણ હાલતમાં સિવિલ હોસ્પિટલ લઈ જવાયા હતા. હાલ બંને સારવાર હેઠળ છે. સમગ્ર ઘટના બાબતે પોલીસને જાણ થતાં જ સંજય અને યુવતી વચ્ચે શું સંબંધ છે અને કેમ તેની પર હુમલો કર્યો તે દિશામાં તપાસ કરી તો પોલીસને જાણવા મળ્યું કે સંજય યુવતીનો પ્રેમી છે. પ્રેમિકા પર હત્યાના ઈરાદે ઘાતકી હુમલો કર્યા બાદ સંજયે પણ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો.
એડમિટ છે. આ બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ 109(1), 118/2 અને જીપી એક્ટ 135(1) મુજબનો ગુનો દાખલ કરીને આગળની તપાસ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે.
સાહેબ, કઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપીનો?
આરોપીનો હાલમાં કોઈ તપાસ કરતા ગુનાહિત ઇતિહાસ નથી.
પરિણીત છે આરોપી કે?
હાલ એની તપાસ કરવામાં આવશે.
વેલેન્ટાઇન્સ ડેના 2 દિવસ પહેલા રાજકોટમાં ગ્રીષ્માવાળી પ્રેમીએ સરા જાહેર પ્રેમિકા પર કર્યો છરીથી ઘાતકી હુમલો. પ્રેમિકા પર હુમલો કર્યા બાદ પ્રેમીએ કર્યો આપઘાતનો પ્રયાસ. યુવતી અને આરોપી વચ્ચે 10 વર્ષથી હતો પ્રેમ સંબંધ. પોલીસના કહેવા મુજબ ઘાયલ યુવતી જંગલેશ્વરના હુસેની ચોકમાં માછલી વેચે છે. આરોપી પ્રેમી સંજય છૂટક મજૂરી કામ કરે છે. યુવતીના અગાઉ લગ્ન થયા હતા, જો કે એ પછી કોઈ કારણોસર છૂટાછેડા થયા હતા. ત્યારબાદ યુવતી સંજયના સંપર્કમાં આવી અને તેની સાથે પ્રેમ સંબંધમાં બંધાઈ હતી. યુવતી અને સંજય વચ્ચે છેલ્લા 10 વર્ષથી પ્રેમ સંબંધ હતો. બંનેએ લગ્ન કરી સાથે ખુશીથી જિંદગી જીવવાના સપના જોયા હતા.
અઠવાડિયા પહેલા જ યુવતીની અન્ય જગ્યાએ સગાઈ નક્કી થઈ હતી. આ વાતની જાણ થતાં જ સંજય રોષે ભરાયો. પ્રેમિકાને ફોન કરી સગાઈ તોડી નાખવા સમજાવી હતી. તેના બીજા દિવસે સવારે યુવતી દરરોજની જેમ માછલી વેચવા હુસૈની ચોકમાં બેઠી હતી, ત્યારે આવેશમાં ભાન ભૂલેલો સંજય હાથમાં છરી લઈને આવ્યો. યુવતીને આડેધડ છરીના ઘા મારી પોતે પણ મોતને વહાલું કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ બંનેને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડતા સમયસર પ્રાથમિક સારવાર મળી. બંનેની તબિયત હાલ સ્થિર છે.
જોવા આવ્યા હતા, એનું બધું નક્કી થઈ ગયું બેનનું બધું. એનું થયા 4-5 દી થયા.
જેની આ નક્કી થયું એને કંઈક ધમકી આપી હતી આ ભાઈએ જેને.
ના ના, એને ધમકી નથી. એ ભાઈ કાલ અહીંયા આવ્યા હતા માંગરોળથી. એ ભાઈ સાંજે હતા, એ સવારે ગયા એ ભાઈ.
બેનની હાલત અત્યારે કેવી?
બેનની હાલત અત્યારે થોડી થોડી સારી છે.
કેટલા ઘા લાગ્યા છે એમને?
એમને 4-5 ઘા છે.
વિનુભાઈ મકવાણા છે, એ રહે છે સાત હનુમાન. તો એમને અગાઉ 7 વર્ષ કે 7થી 10 વર્ષ જૂનો પ્રેમ સંબંધ હોવાના કારણે એમને નિકટતા હતી ને એ દરમિયાન એમને અગાઉના લગ્ન થયેલા, એમાં છૂટાછેડા થયેલા. ત્યારબાદ ઉપરોક્ત બેન છે ભારતીબેન, એમને લગ્ન નક્કી થયેલું અને જેનો ખાર રાખીને એમને સંજય છે આરોપી, એના પ્રેમીએ, તો એને જનૂન ચડતા એને ગુસ્સો આવતા એને હાથમાંનું ચક્કુ મેળવી ક્યાંકથી મેળવી એમની ઉપર જીવલેણ હુમલો કરેલો, જેમાં
પોલીસે હુમલો કરનાર સંજય વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સંજયને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થયા બાદ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. રાજકોટમાં યુવતી સાથે બનેલી આ ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી દીધી છે. રાજકોટ હોય કે સુરત, શહેર ભલે બદલાતા રહે, પરંતુ તું મારી નહીં તો કોઈની નહીં, આ માનસિકતા ધરાવતા સનકી પ્રેમીઓ આવા ઘાતકી પગલાં ભરતા હોય છે. ગૌતમ ભેડા, gujarat first.